લો યુટ્યુબ ફેમિલી, આપ દેખ રહે હો મેરા ચેનલ હે. હવે માફ કરજો બધા મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે એટલે ફેરથી આપણે ઇન્ટ્રો કરી લઈએ. ચાલો, હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા મજામાં તો છો? અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. એટલે નવો બ્લોગ સાથે પાછા આપણે આવી ગયા છીએ અને ખબર તો છે, અત્યારે મિની બ્લોગ સાંજે જોયો હશે તો ખબર પડી ગઈ છે. જો આપણે આયલા જઈશ અત્યારે પાણી વાળવા, તો આપણે પાણીનું ચાલુ છે યાર જીવ કી આપણી આ પાવડો છે, પાવડો લઈને આપણે જવું પડશે. આજ આપણો આવી ગયો પાણી વાળો વાળો, એટલે સો કરોડના બૂટ પહેરી લીધા છે ને બીટ બૂટ પહેરી નીકળી ગયા પાણી વાળવા. હમ ગારાવાળું થઈ જશે. પાવડો મારી લીધો ખંભે એટલે નીકળી ગયા પાણી વાળવા. ચાલો સીધા આપણે તો આપણી માંડવી જોઈ લો તમે, માંડવી કેવી છે. માંડવી તો મસ્ત છે, એટલે મજા આવે એવું માંડવી દેતા, મસ્ત લુક આવે છે ને બધો. હવે બે ત્રણ દી પેલા આવ્યો હતો ને પાણી વાળો, પેલી પાણીમાં જરા સુકાઈ ગઈ બધી, અત્યારે ખારી થઈ ગઈ એટલે કાંઈ ઉપાધિ તો છે નહીં. એટલે નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરતા જજો. એટલે હમણાંથી બ્લોગ નતો નાખ્યો બે દિવસથી, એટલે કાંઈ વાંધો નહીં. હાલો, કાંઈ વાંધો નહીં, ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરી આવજો. અને જો આ સાઈડ આપણે રાખશે આવું થંબનેલ જોઈને તો તમને ખબર જ પડી ગઈ છે. આજ તો આપણે આવી ગયા પાણી વાળો. હાલવાનું મુશ્કેલ પડે છે, જો કા પાણી છે બધી કોઈ. અવાજમાં થોડુંક આપણે કેમ અત્યારે પવન પવન આવતો હોય, માફ કરજો, કેમ માઇક છે પર વાયરલેસ છે તો એનું ઇસ્તેમાલ કરતા રહેશું. કેમ અમને નવરાત્રી હાલી આવે છે એટલે આપણે આજકાલ તો આવ્યા છીએ આપણા ગામમાં, એટલે કાંઈક નવરાત્રીમાં છે કાંઈક સ્પેશિયલ કરશું અને કાંઈક પ્રેન્ક પ્રેન્ક વીડિયો અપલોડ કરશું આપણે. એ તો નવરાત્રી વાત તમને બધા સરપ્રાઈઝ મળશે. હું ચાલો ઘડીક કોલ આવી ગયો હતો એટલે ઘડીક થઈ ગયા હતા આપણે બીજી. અને અરે રે બાપાની છોકરાઓના બૂટ પણ જબરા પડ્યા. શું કાકા આવો લુક છે આપણે, લુક તો બધા ખબર છે માંડવી રાખ્યો હોય. જો આ સાઈડ છે કાંઈક બધું આવો નજારો છે ને, આપણે અહીં બેઠા છીએ ફરતી ફરતી ઓલી સાઈડ પટો છે એટલે કાંઈ આવે ને ભૂંદડા ભૂંદડા હુવર બુવર કાંઈ આવે ને એટલે આપણે જો ચાલો ઘડીક રહીને મળ્યું કાંઈક ઘડીક મથી લઈએ મોબાઈલમાં ઘડીક. હેલો યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે બપોર કરીને જઈએ બધું આપણે આવી ગયા છીએ પાછા બ્લોગમાં કન્ટિન્યુ. લાઇટ વહી ગઈ હતી, આપણે આ નાક પાણી વાળવા લાઇટ વહી ગઈ છે એટલે આપણે પાછા આવેલા જઈએ છીએ આપણે વાડીએ. એટલે વાડીએ તો સહી એટલે આવેલા જઈએ છીએ બાજુ કરી ના જો ઓલા આપણે આપણે જવાનું છે. ચાલો થાકી ગયા છીએ, પછી બ્લોગ બનાવશું આપણે કન્ટિન્યુ રહેશું, થોડો થોડો ક્લિપ બનાવીશું, લાંબો બનાવ્યો નથી અત્યારે. હાલો સો કરોડના બૂટ તો આપણે હવાના પહેરી રાખ્યા છે, એ કાઢ્યા નથી. હાલો થોડોક મિની બ્લોગ શૂટ કરવો છે, રીલ બિલ બનાવી.
યુટ્યુબ ફેમિલી, આજના બ્લોગમાં એટલું. એટલે તમે બધા થોડાક શોખ તો થઈ ગયા છો કેમ બ્લોગમાં તમે જાજુ જોઈ ન હોય કે, એટલે માફ કરી દેજો. એટલે કેમ મિની બ્લોગમાં હમણાં જ વધારે ટાઈમ દેવા મળ્યો છું, એટલે આપણે થોડુંક એમાં કન્ટિન્યુ છું, એટલે માફ કરી દેજો. ને અત્યારે આપણે સહી ઘરની અંદર જોવા, આપણે આની અંદર આપણે બેન આપણે બ્લોગ એડિટિંગ કર્યું છે. આપણે બધું અહીંયા સેટઅપ સેટ ટાઈપમાં ગણો ને તો બધું અહીંયા છે. આપણું જો મોબાઈલનું ચાર્જર બાર્જર બધું અહીંયા છે. આવા રૂમમાં આપણે અત્યારે છે અને એડિટિંગ કરતા હોય. એટલે કેમ તમને બધાને કહું છું, અત્યારે ફોલો સબસ્ક્રાઈબ કરતા જજો, કેમ આ ચેનલમાં બહુ ઝાઝા સબસ્ક્રાઈબર છે ને, એટલે થોડો ઘણો સપોર્ટ દો તો એમ કંઈક સબસ્ક્રાઈબરને વીડિયો બનાવવાની થોડીક મજા આવે. ને જો આપણા મોબાઈલ છે બધું. અને હલો, બ્લોગને એન્ડ કરવો છે કેમ આજ બ્લોગ બહુ લાંબો ન બન્યો. હવે આપણે નવરાત્રિ ઉપર ડેલી બ્લોગ ડાલવાના ટ્રાય કરીશું. નવે નવ નોરતાની અંદર બધા બ્લોગ એક એક ડેલી બ્લોગ કરીશું, એટલે જોઈશું યુઝ કેટલા આવે. એટલે હાથ થાકી ગયો છે, હાથ તો થાક્યો નથી પણ પાવડો હાકી થાકી ગયો છું. નવો બ્લોગ સાથે મળશું, બાય. અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. એટલે બધાને ગુડ નાઇટ અને ગુડ મોર્નિંગ. અને સવારે જે જોતા છે ને, બાય.